વડોદરામાં ઠેક ઠેકાણે જર્જરિત ઇમારતો દેખાઈ રહી છે. તીન મૂર્તિ સોસાયટીમાં ધાબાની પેરાફિટ ધરાશાયી થઈ છે. કેટલાય સમયથી આ ઇમારત જર્જરિત છે અને નોટિસ આપવા છતાં ખાલી ન કરાતા લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે.
કે એ લોકોએ જોયા પછી પણ એ લોકોએ કીધું કે આ ટોટલી જર્જરિત છે બિલ્ડિંગ, કારણ કે બધી બાજુ પર જે જે મેઇન અમારો સ્લેબ છે એ સ્લેબ આખો પ્લસ માઇનસ છે, અપડાઉન થાય છે, પગ મૂકીએ ને તો આખું ધમધમે છે. હવે એવી જગ્યાએ અમે રહી શકતા નથી.
પાલિકાની નિર્ભય શાખા તરફથી આ બિલ્ડિંગને રહેવા યોગ્ય ન હોવાની નોટિસ આપી છે. તેમ છતાં હાલ બિલ્ડિંગમાં દસથી વધુ પરિવાર વસવાટ કરે છે, તો કેટલાક પરિવારો ભયના કારણે બિલ્ડિંગ ખાલી કરી અન્ય જગ્યાએ વસવાટ કરવા જતા રહ્યા છે.
જે વુડાના મકાનો છે અથવા જે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો છે, એના માટે જે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે એની જોડે પત્ર વ્યવહાર કરી અને આના ઇન સિટુ રીડેવલપમેન્ટ થાય એ પ્રકારની પ્રક્રિયા હાલ ચાલુ છે.
હાલમાં અહીં રહેતા સ્થાનિકો રીડેવલપમેન્ટની માંગ કરી રહ્યા છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.